નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? તો મિત્રો, સવારના વાગ્યા છે સાડા નવ અને થઈ ગઈ છું તૈયાર. આપણું પર્સ પણ તૈયાર થઈ ગયું છે. પર્સ છે ને મોટું થેલા જેવું લઉં એટલે ગામડામાં એક લઈ જવું તોય ચાલે. તો મિત્રો, થઉં છું હમણાં જ રવાની. જવું છે માંડવી તાલુકાના કાઠડા ગામમાં. ગામ સરસ છે, એકવાર વીડિયો કરવો છે એ લોકો કહે છે, ખબર નહીં આજ મળશે સમય કે નહીં મળે. મળશે સમય તો બતાવશું અને એની આજુબાજુ જઈશ ને રસ્તામાં જે હશે તો તમને બતાવતી જઈશ. તો મિત્રો, અહીં રવાની થવું પહેલાં આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, મહાદેવ હર અને જય માતાજી, હરિઓમ. મિત્રો, હમણાં જ નીકળું છું. હવે તમને જે કંઈ જોવા જેવું હશે એ મારી જર્ની શેર ક્યાં સમય હશે તો કરતી જઈશ, સમય વગર કાંઈ નથી થતું. તો ચાલો, સાડા નવ પરફેક્ટ થઈ ગયા છે. તમને આમ બતાવીશ તો સેલ્ફીમાં ઊંધું દેખાશે, પણ જો છે ને. અને હવે હું નીકળું છું, રવાની થઈ રહી છું. તો મિત્રો, માંડવી ઉતરીને જઈ રહી છું. માંડવી એ કાઠડા વચ્ચેનો આ સીન છે. લગભગ શિરવા અને વચ્ચેની આ વાડીઓ છે. ખારો ભટ્ટ પ્રદેશ, દરિયો નજીક, પણ ત્યાં નાળિયેરીઓ અને ખારેકનો કેટલો સરસ સમન્વય છે. ખાલી ખેતરમાં જો કેટલી ગાયો બેઠી છે, તડકે તપી રહી છે ઠંડીમાં. અને મને આ લાગ્યું કે બહુ સરસ બગીચો દેખાઈ રહ્યો છે, ચાલો ને થોડોક કેમેરે કંડારી લઉં. તો નાળિયેરીના બગીચા આનંદ અપાવે એવા, અને ચીકુ, દાડમ, ખારેક એવા ફળો અહીંયા થાય છે. કારણ કે મીઠા પાણીના ફળો નહીં થાય, કારણ કે અહીં ખારા પાણી ઘણા છે, દરિયા વિસ્તાર છે એટલે. કાઠડાથી રિટર્ન થતાં એક બાજુ રોડ બનતો હતો એટલે શિરવા સાઈડથી ગાડી નીકળે એટલે આ બાજુ શિરવા બાજુનો પણ આ રોડ છે, કાઠડા અને શિરવા વચ્ચેનો, જ્યાં પણ આવી નાળિયેરીઓ મસ્ત દેખાતી હતી. મેં થોડુંક કંડાર્યું અને હવે પહોંચી જઈશું ઘરે. તો મિત્રો, સાંજ પડી ગઈ, આવીને જમી લીધું. એમ થયું કે બહુ જ મોડું થયું હતું, પહોંચી પહોંચી તો સાડા આઠ થઈ ગયા હતા. કારણ કે કાઠડાથી માંડવી, માંડવીથી બસ મળે ત્યારે જયનગર, જયનગરથી તેડવા આવ્યા ઘરે, ઘરે આવીને ખીચડી બનાવી ખાધી. આ આ સીન દેખાય છે તમને? એક વર્ષ પહેલા હું એક મહિનો સુધી અહીંયા અહીંયા તમને વીડિયો ઉતારી ઉતારી મૂકતી હતી, સુવિચાર ને ભજન ને કાંઈક કરી કરીને. આજે તૈયારી કરતી હતી સુવાની, કીધું હાલો અહીં સુવિચાર લઈએ, કંઈક અલગ સીન દેખાય.
તમને બધી વાડીઓ ને બધી બતાવી, પણ કાઠડા ગામનો વિડીયો જે કરવો છે ને એ ન થયો. એની પંચાયત બહુ સરસ છે. એને એક ઈસરોનું શું લગાવ્યું છે, બીજી વાર જઈશ તો તમને બતાવીશ. એ બહુ સરસ વાત કરતા હતા સરપંચ પતિ, પણ વિડીયો ના થઈ શક્યો, બેનો ભેગી કરવામાં ને એમાં એવું રહી ગયું. ચાલો આજ સુવિચાર લઈ લઈ. આજના સુવિચારની વાત કરું તો એવું છે કે આ દુનિયા છે ને બધી દેખાવાથી ચાલે છે. બધા ઉપર ઉપરનો દેખાડો કર્યા રાખે. જેમનો દેખાવો સારો, જેનો દેખાડો સારો એ માણસ સારા. એનું દિલ કેવું છે, મન કેવું છે એને કોઈ જોતું નથી. સારું કોણ છે? તો જેનો દેખાવો સારો છે. તમે ગામ સ્તરે જોજો, હવે અમે અહીંયા ભુજ રહીએ છીએ, કદાચ ગામમાં જઈએ ને તો પણ એવું જ હોય. થોડાક પૈસા હોય, અવર જવર થોડીક વધુ હોય, આગા પાછા વધુ થતા હોય, એ વ્યક્તિ સારા. હમ એવું હોય ને. પણ સત્ય હકીકત જગતની એ છે કે માણસ પ્રયત્ન ગમે એટલા કરી લે, દેખાવાના કે ગમે ના, પણ થાય શું? અંધારામાં છાયા, બુઢાપામાં કાયા અને અંત સમયે માયા કોઈનો સાથ આપતી નથી. અંધારામાં પડછાયો દેખાય? ન દેખાય ને. અને બુઢાપામાં કાયા સાથ દે? અમે થાકવા માંડ્યા છીએ હમણાં. રોજ કહું તો સારું ન લાગે, હું થાકી ગઈ છું એમ કહું એટલે હું સ્ફૂર્તિમાં જ કહું, પણ થાક તો લાગે છે. એમ બુઢાપામાં કાયા સાથ ન દે, સાથ છોડતી જ જાય કાયા. અને અંત સમયે બધી માયા હોય તો શું કામ નહીં, એ જ મૂકીને જવું હોય, કોઈનો સાથ આપે નહીં. દેખાવો કરવો કે વાસ્તવિકતામાં ચાલવું એ આપણે વિચારવાનું, બરાબર? હું વિચારું છું, મારી પાસે એક વિડીયો છે બહુ સરસ, કદાચ એ આપીશ તમને. શેનો ખબર છે? મારા ધોળું પરિવારની અમે દેરાણી જેઠાણી બધી બેઠી હતી ને એનો વિડીયો મેં ઉતાર્યો છે, પણ હું આપી નથી શકી એક લગ્નનો. અમારા પરિવારને તમે માણવાની મજા આવશે. તો તમને હમણાં જ બતાવું કે અમારા દેરાણી જેઠાણી કાકીમાં જે, એટલે મારા બે કાકીજી સાસુ છે, એ બધાને તમને બતાવું હમણાં જ વિડીયોમાં. જામથડા ગઈ હતી ને એક વખત વિડીયો થયો હતો, એટલે પૂરો વિડીયો થાય એટલો હતો નહીં, એટલે અધૂરો રહ્યો છે. અને એમાં મારી બે ભાણેજી નથી, એક પ્રસંગ હતો ને એટલે તે તમને ભાણેજીઓ બતાવીશ એમાં. તો મિત્રો આ છે જામથડા, અમારા જેઠ નાનજી બાપુજીનું ઘર. એક બાજુ નવું મકાન બનાવ્યું છે, બીજી બાજુ જૂના મકાન રિનોવેશન, અને વચ્ચે આટલી મસ્ત સ્પેસીસ એટલે હોલ ટાઈપની થઈ ગઈ છે. ત્યાંથી ઊભી અને નીકળી છું અહીં લગ્ન મંડપમાં. અમારા બીજા કાકાઈ જેઠની પોતરીના લગ્ન હતા, તો અહીં ચારેકોર તૈયારી હતી. વિડીયો એમના લીધા હતા પણ થઈ ખા ના થઈ ગઈ એટલે મેં પછી વિડીયો નાખ્યા નથી. પણ અમારા દેરાણા જેઠાણા તૈયાર થયા છે ને એ તમને હું બતાવીશ હમણાં જ. એ ઓટે બેઠા છે એટલે મળવા જાઉં અને તમને બતાવું. તો જુઓ, અહીં સૌથી મોટા મારા જેઠાણી જે ઊભા છે એ મનીતાબા, અને હા બેસી ગયા. એની બાજુમાં એમના સાસુ છે કંકુમા, અમારા કાકીજી સાસુ છે. એની બાજુમાં એના દેરાણી ગીતાબેન.
તો પરિવાર અહીં સાથે છે. હજી તમને બીજા બતાવીશ. અને અહીં મેં કીધું ચાલો હું સેલ્ફીમાં લઉં તો હું પણ તમારી સાથે દેખાઉં. કંકુમાની બાજુમાં સૌથી મોટા જેઠાણી છે મારા લાછબાઈ. આ પછી બપોરનો ટાઈમ થયો ત્યારે બધી જ દેરાણી જેઠાણીને ભત્રીજા વહુ મેળાવે ચડ્યું છે, એમ કહેવાય ને રયાણ કરી છે, રેયાણ. આ મોજ છે ને અમારા પરિવારમાં બહુ છે. એક તો વિશાળ પરિવાર, છ ભાઈ મારા સસરાને સગા ભાઈઓ અને દસ ભાઈ કાકાઈ ભાઈને, એમાં મારો પંદરમો સોળમો નંબર હોય. એટલે ભત્રીજા બહુ બધી ઉંમરમાં મોટી છે મારાથી, ભત્રીજાઓ મોટા છે એના કાકાથી. ત્યાં જો તો મજાક મસ્તી તમને દેખાઈ રહી છે ને, કદાચ અવાજ હું મ્યુટ કરું કે ધીમો કરું પણ તમને દેખાઈ રહ્યું હશે. પાણી પીતા કોઈને પાણી પીવા ન દઈએ એટલી મસ્તી અમારી, એટલો આનંદ, એટલી લાગણી બધા વચ્ચે. મેં કીધું આ બાજુ જોઈ લો, બે માતાઓ છે. આ સૌથી મોટા જેઠાણી છે, જે પહેલાં જે હસી રહ્યા છે ને દેવકાબેન, એ અમારા વડીલ શ્રી ડાયાભાઈ બહુ જ વર્ષો પહેલાં શું કહેવાય રામશરણ થયા છે, પણ માતાજી છે અને કંકુમા મારા. અમારી દેરાણી જેઠાણીની મોજમાં ક્યાંય ખાલું ન પડે એ અમે સતત જોઈએ છીએ. બધી મંજુલાબા છે, રસીલાબા છે, હું, અમે ત્રણ સગી દેરાણી જેઠાણી, બધી કાકણ દેરાણી જેઠાણી, ભત્રીજા વહુ આ બાજુ પહેલાં બેઠા છે એ ભત્રીજા વહુ છે. કહું છું ભત્રીજા વહુ મારાથી ઉંમરમાં મોટા છે, કારણ કે ભત્રીજાઓ મોટા છે એટલે પરિવાર જ મોટું છે, એક વિશાળ પરિવારના અમે પુત્રવધુ છીએ. અને હવે તમને બતાવું છું, આ છે અમારી પોતરી કાકાઈ જેઠની, એ મારી મોટી ફેન છે. મુંબઈના વિડીયોમાં મેં તમને બતાવી હતી, એમના ઘરે ગઈ ત્યારે હું બા તમને ઓળખું છું મને કહેતી હતી. અને હવે અહીં જો બતાવી રહી છું, આ છે આમ આગલા દિવસનો વિડીયો. બધાને એમ ઈચ્છા હતી કરો, જો દેખાય છે ને મોટા ચહેરા પર કે વિડીયોમાં લઈએ થાય, એટલે લગ્નનો વિડીયો ન કર્યો. પરિવારના બહેનો હતા, જામથડા ગામના હતા, સગા સંબંધી, એમનો વિડીયો કર્યો. અને આગળ તમને છે ને ગીત સંભળાવી. અમારો પરિવાર રાખવાની રીત કેવી છે, સાંજે ગીત ગાઈએ તો અમે બધા અમારા ઓરિજિનલ અવાજમાં ગીત ગાઈએ છીએ, સાંભળો ને. આ અમારી ભત્રીજા બહુ ધ્રુતિ, હેતલની દેરાણી.
પરિવાર જો દુનિયામાં દુખી એક દીકરી રે લોલ.
કીચે કઈ કુટુંબ ને પરિવાર જો દુનિયામાં દુખી એક દીકરી રે લોલ.
ડેલીએ ઊભા વીરો જોઈ રહ્યા રે લોલ.
ડેલીએ વીરો ઊભા જોઈ રહ્યા રે લોલ.
જાય છે મારા બાંધણી બાંધનાર જો, જાય છે મારી રાખડીની બાંધનાર જો, દુનિયામાં દુઃખી એક દીકરી રે લોલ.
છે મારી રાખડીની બાંધનાર જો, જાય છે મારી રાખડીની બાંધનાર જો, દુનિયામાં દુખી એક દીકરી રે લોલ.
પાણિયા રે ઊભા ભાભી રડી રહ્યા રે લોલ.
પાણિયા રે ઊભા ભાભી રોઈ રહ્યા રે લોલ.
જાય છે મારી પાણીની ભરનાર જો, જાય છે મારી પાણીની ભરનાર જો, દુનિયામાં દુઃખી એક દીકરી રે લોલ.
જાય છે મારી પાણીની ભરનાર જો, જાય છે મારી પાણીની ભરનાર જો, દુનિયામાં દુખી એક દીકરી રે લોલ.
તો દીકરીનું ગીત ગાયું, દુનિયામાં દુઃખી દીકરી, કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ જે દેખાય છે એ મારી ભણેજું છે, કાકા નણંદની દીકરીઓ છે. ખૂબ આનંદ મેળાવો કર્યો કે મામી વિડીયો નથી કર્યો. મેં ચાલો તમને બધાના વિડીયોમાં લઉં. તો ભાણેજુ તમને આપ સુપ્રત પહોંચતો કરું છું. બહુ સમય પછી, લગભગ એક વર્ષ પછીનો આ વિડીયો તમારને અપાઈ રહ્યો છે, પણ ખરેખર એ મોજ એ મોજ હોય, પરિવારની મોજનો આનંદ ઘણો હોય. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આમાંથી જેને જેને ઓળખતા હો અને મળ્યા હો તો ઓળખાણની પણ કમેન્ટ કરજો કે અમે ઓળખીએ છીએ. તમે જોતા હો તોય કહેજો મામી મામી કાકી મેં વિડીયો જોયો, બરાબર. તો આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત.